તો એ વાત દાહોદના પરેલમાં પ્રથમ 9000 એચપી ઇલેક્ટ્રિક લોકોમોટિવ માટે કાર બોડી શેલ દાહોદ આવી છે. તો દાહોદના આ કાર આવી છે. દાહોદના પરેલના રોલિંગ સ્ટોક વર્કશોપ લોકો મેન્યુફેક્ચરિંગ શોપ ખાતે કાર બોડી આવી છે. તો સીબીએસનું ઉત્પાદન યુલ્ટ્રામેક્સ લિમિટેડ પુણે ખાતેથી રોડ માર્ગથી આ દાહોદ પહોંચી છે.
आज के दिन जो पहला 9000 HP electric locomotive यहाँ से बन के निकलेगी, उसका कार बॉडी सेल का आगमन हुआ और जो मैन्युफैक्चरिंग का काम शुरू था पहले से ही, उसमें कार बॉडी सेल के आने से उसमें गति आई है और हमें उम्मीद है कि दिसंबर 2024 तक पहला प्रोटोटाइप लोको तैयार हो जाएगा।
અંગ્રેજોના સમયની અંદર દાહોદ રેલવે વર્કશોપની અંદર કોલસાના એન્જિન જે છે, રેલવેના એન્જિનનું કામગીરી જે કરવામાં આવી હતી, તેનું રિપેરિંગ કામ એટલે કે સમારકામ અહીંયા દાહોદની અંદર કરવામાં આવી રહ્યું હતું. પરંતુ સમયાંતરે જે એ રેલવે વર્કશોપ છે અપડેટ થયું અને અહીંયા ઇલેક્ટ્રિક એન્જિન બનાવવાનું પણ અહીંયા શરૂ કરવામાં આવ્યું. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે ડ્રીમ પ્રોજેક્ટ છે, જે અહીંયા 9000 એચપીનું લોકોમોટિવ એન્જિન જે છે તે તૈયાર કરવામાં આવ્યું છે અને અહીંયાથી આખા દેશભરની અંદર જે ઇલેક્ટ્રિક એન્જિન જે છે રેલવેના અહીંયાથી બનીને બહાર નીકળશે. ત્યારે તેનો મહત્વનો ભાગ જે છે સીબીએસ એટલે કે કાર બોડી સેલ જે છે ખાસ પુનાની અંદર તૈયાર કરવામાં આવ્યું છે અને તેને તૈયાર થઈ અને દાહોદની અંદર તેનું આગમન થયું છે. દાહોદ રેલવે વર્કશોપની અંદર આવતા જ દાહોદ રેલવેના અધિકારીઓ દ્વારા તેનું પૂજાપાઠ કરી અને તેને વિધિવત રીતે વર્કશોપની અંદર આગમન કરાવવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ રેલવે વર્કશોપને 20,000 કરોડની જે અહીંયા ભેટ સોગાદો આપી હતી. ત્યારે આ જે રેલવે વર્કશોપની અંદર જે લોકોમોટિવ એન્જિન જે તૈયાર થઈ રહ્યા છે, જે ડિસેમ્બરની અંદર પ્રથમ જે એન્જિન છે તે રેલ માર્ગ પર દોડતું દેખાશે. હેમલ પંચાલ, SandeshNews, Dahod.